મહેસાણામાં કડીના બોરીસરા ગામમાં મેડિકલ કેમ્પ યોજાયો હતો. આ મેડિકલ કેમ્પની આડમાં કૌભાંડ થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ દ્વારા કડીના બોરીસરા ગામમાં કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ મફત મેડિકલ કેમ્પમાં લાભ લેવા 80 લોકોએ ગામમાં જ મેડિકલ ચેકઅપ કરાવ્યું હતું. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા ગામમાં ફ્રી મેડિકલ ચેકઅપ માટે બેનર લગાવી કેમ્પ કર્યો હતો. ખ્યાતિ હોસ્પિટલ દ્વારા તેમની બસમાં 19 લોકોને વધુ ચેકઅપ માટે અમદાવાદ લાવવામાં આવ્યા હતા. ત્યારે અમદાવાદ ખાતે મા કાર્ડ અંતર્ગત સારવાર આપવાનું કહી 19 લોકોની એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી અને આ 19 લોકોમાંથી 7 લોકોને ઓપરેશન કરી સ્ટેન્ટ નાખવામાં આવ્યા હતા, જેમાંથી 2 લોકોના સ્ટેન્ટ મૂક્યા બાદ મોત નીપજ્યા હતા. ત્યારે આ સમગ્ર મામલે ગ્રામજનો દ્વારા મા કાર્ડ અંતર્ગત સારવાર કરી રૂપિયા કમાવવા ખ્યાતિ હોસ્પિટલે કારસો રચ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સાથે ખ્યાતિ હોસ્પિટલે સરકારી લાભ લેવા મા કાર્ડ અંતર્ગત લોકોને એન્જિયોગ્રાફી કરી સ્ટેન્ટ મૂકી લોકોના જીવ લીધા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. અને આ મામલે ખ્યાતિ હોસ્પિટલ સામે કડક કાર્યવાહી કરવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
કઈ નહીં, કેમ્પ આવ્યો તો ગામમાં કે બતાવવા જે ચેક કર્યું કે તમને એમ કે બીજા દિવસે અમદાવાદ લઈ જવાના, તે લક્ઝરી કરી બધા અમદાવાદ છે. અને અમદાવાદ જઈને પછી આખો દિવસ બધું થયું ને પછી 10 વાગે ફોન આવ્યો ડૉક્ટરનો. આ ડૉક્ટરનો ફોન આવ્યો કે તમારા કાકા સિરિયસ છે, કે તમારે હાલ આવવું પડશે, કહો તો સવારે આવો. ત્યાં મેં કીધું હવારે હાલ ના હાલ, પછી અમે જ્યાં.
કશું જ નતું, કોઈ કે કોઈ નામથી હાજો હારો જ હતો, કોઈ પ્રોબ્લેમ જ નતો એના. મારા પાસે અડધો કલાક તો બેસી ગયો, પણ કે દાદા માધવે કેમ છે તે તમારે આવવું છે? મેં શું કરવા, શું કામ છે આપણે ભાઈ? કે હેડો તો ખરા. હું જઈને પછી પાછો આવ્યો ને એને મોય લઈ ગયા. મહેશના ચોથી મોય લઈ ગયા, સીધો ગાડીમાં જ બેહાડ્યો છે છોકરા. ના, કશું જ નહીં, કોઈને વાત જ કરી નહીં, બિલકુલ કશું જ નહીં. ત્યારબાદ પછી ગાડીમાં સીધા અમદાવાદ ઉઠાઈ ગયા એને તો. બાપા એ કોઈ સમાચાર જ નહીં, ના હોતી જ્યાં જ્યાં કોઈ સમાચાર નહીં. રાતે 8 વાગે મારો કડી છોકરો રહેશે, એનો ફોન આવ્યો કે મહેશને તો લઈ ગયા છે ને આવું થયું છે મહેશને તો. તાર છોકરા કે તમે ના આવશો, હેડાતું નહીં. એ છોકરાને બધા અમદાવાદ ગયા, એની બહેનો ને બહેનો બધી ચોકડા. મારે તો સિવા ડૉક્ટરે તપાસ્યું કે તમને આવડો ગેસ થાય છે કે તમારી જરૂર નહીં, પણ મહેશને મોય લઈ ગયા પછી મહેશને સીધો જ ઉઠાયો એ લોકો. અમારી માગણી આ ખોટું થયું છે, નિર્દોષ મરી ગયો એ માગણી, બીજી શું માગણી અમારી હોય? કાયદેસર જે થતું હોય.
ઘટના તો કાલે કેમ્પ હતો. હવે કેમ્પમાં બધા ગયા હતા, બરોબર. શું કીધું શું ના કીધું ના, જે 18 જણાને તો ઉઠાયા, બરોબર છે, અમદાવાદ. અને આ તો રાત્રે સમાચાર મળ્યા કે આ બે વ્યક્તિને આવું થયું છે અને બીજા સિરિયસ છે.
એટલે બધાને જોણ કરી, તાણે બધા હોસ્પિટલે ગયા, નકર તો સુધી કોઈને ખબર જ નથી કે આવું બન્યું છે એમ.
કોઈને ખબર કોઈને થઈ નહીં.
હવે એ તો અમને કોઈને ગામમાં કોઈ ખબર નહીં.
એ તો કોઈને ખબર નહીં.
માધ્યમના માધ્યમો રાખ્યો તો કોની પરમિશનથી રાખ્યો, કોને એમને પરમિશન આપી એ કોઈ ખબર જ નહીં. આ વાત અત્યારે નોમ વાપર્યું કે ખ્યાતિ હોસ્પિટલ છે, પકવાન ચાર રસ્તા કેટલાક ચોક આજુબાજુમાં, એવી વાત અત્યારે વાપરી છે. 2 જણા મૃત્યુ પામ્યા અને 4 કે 5 કે 6 જણા સિરિયસ છે. હવે સબની બાબતે તો સિરિયસ છે તો શી ખબર પડે. એક અમારા મહેશ કરીને છે અને એક નાગરભાઈ કરીને સેનમાં છે, એ એક્સપાયર થઈ ગયા. આ બે તો એક્સપાયર થઈ જ ગયા. અમારી માગણી એમનો ન્યાય મળે, હા, અને આ કરનારાને પૂરા મોટામાં મોટી સજા મળે.
સમગ્ર મામલામાં અમારા તાલુકા આરોગ્ય અધિકારી શ્રી અમને સવારે મને મેસેજ મળ્યો કે બોરીસા ગામ છે, બોરીસા ગામમાં એક ખાનગી હોસ્પિટલ ખ્યાતિ હોસ્પિટલ, અને ખ્યાતિ હોસ્પિટલમાંથી બોરીસા ગામે એક કેમ્પ કર્યો રવિવારના દિવસે સવારે 9થી 11 કલાકે, 1 કલાકે, અને દર્દીઓને પીએમજેવાય કાર્ડ અંતર્ગત આ દર્દીઓને એમની પોતાની હોસ્પિટલમાં પોતાની કંઈ બસની વ્યવસ્થા કરીને આ લોકો લઈ ગયા. ત્યાં તમામે તમામ દર્દીઓનો 19 જણા, 19 જે આપણા લાભાર્થી હતા બોરીસા ગામના, એમણે એન્જિયોપ્લાસ્ટી કરી. એ પૈકી એમાંના 7 જે લાભાર્થીઓ જે છે એના ઓપરેશન કર્યા. 7માંથી 2 લાભાર્થીઓનું મરણ થયું છે, 4 લાભાર્થીઓ આજની તારીખમાં ક્રિટિકલ છે, આઈસીયુમાં છે. આ બધી જ વસ્તુની સમગ્ર આખી જે જાણ છે એ અમે લોકો સરકાર કક્ષાએ માનનીય આરોગ્ય મંત્રીશ્રીને પણ કરી, તપાસના આદેશો થઈ ગયા છે. અને અમદાવાદ ખાતે ભાવિન સોલંકી જે આપણા મ્યુનિસિપલ હેલ્થ ઓફિસર્સ છે, કારણ કે આ હોસ્પિટલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિસ્તારમાં આવે છે, અને રાજ્ય કક્ષાએથી એના તપાસના આદેશો થઈ ગયા છે. અને તમામે તમામ જે બે મૃતક છે એનું પોસ્ટમોર્ટમની કાર્યવાહી પણ અત્યારે હાલ ચાલુમાં છે. સર્જન શ્રી મહેસાણા અથવા તો જિલ્લા વહીવટી તંત્રની અમે મંજૂરી લેવાની થાય કે અમે આવો કોઈ કેમ્પ કરીએ છીએ, અને એ બાબતે આવી કોઈ મંજૂરી નથી લીધી. એટલે જે પણ આની સામે જે શિક્ષાત્મક કાર્ય પણ આયુષ્માન કાર્ડ યોજનાની અંદર લાભાર્થીઓને એક નાણાકીય લાભ લેવા માટે આ હોસ્પિટલે જે કૃત્ય કર્યું હોય ને એ સાબિત થાય છે. કારણ કે જ્યારે આટલો મોટો કેમ્પ કરતા હોય અને એ કેમ્પની અંદર તમામે તમામ 19 19ની એન્જિયોગ્રાફી આખા ગામની અંદર લોકોને લઈ જઈને કરવામાં આવે, એટલે એક અને એક માત્ર ઉદ્દેશથી લઈ ગયા હોય એવું માનવું છે. લાપરવાહીની વાત જે આપ કહો છો એ પ્રમાણે એની સમગ્ર જ્યારે તપાસ થાય અને પછી જે રિપોર્ટ્સ આવે એના આધારે નક્કી કરી શકાય કે કેટલી લાપરવાહી.
ના જી, આપણે બોરીસણા ગ્રામ પંચાયતે કોઈ આપણે મંજૂરી લેખિત કે મૌખિક આપેલ નથી. રવિવારના રોજ કેમ્પ હતો ત્યારે મારા જાહેર રજા હતી અને વિગત મને સવારે ખબર પડી કે 2 જણના ડેથ થઈ ગયા છે અને 7-1 જણના કંઈક સર્જરી કરી છે, આવી માહિતી મને મૌખિક મળી. એ કંઈ ખબર નથી. ગ્રામ પંચાયત તરફથી તો નથી. આગળની કાર્યવાહી જોડી રહીને બધું કરશું, જે ઘટતી કાર્યવાહી કરવાની થશે તે કરશું જોડે.
બોરીસણા ગામની અંદર જે બનાવ બનવા પામ્યો હતો એ અંતર્ગત ગામની અંદર જે અમદાવાદની પ્રાઇવેટ હોસ્પિટલે આવીને કેમ્પ કર્યો અને જે ઓપરેશન કર્યા છે તે બાબતની સમગ્ર કામગીરીનું અત્રેની કચેરીએ, એટલે કે તાલુકા હેલ્થ કચેરીએ કોઈપણ જાતની જાણ કરેલ નથી. હા, એટલે કોઈ પણ ગામની અંદર કે કોઈ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના વિસ્તારની અંદર આવો કોઈ પણ પ્રકારનો આરોગ્ય લગત કોઈ કેમ્પ કરવાનો હોય તો એ જે તે સંસ્થા હોય એ સંસ્થાએ અમને લોકોને જાણ કરવાની હોય છે. તેમ છતાં એ લોકોએ અમને કોઈ પ્રકારની આ રીતની જાણ કરેલ નથી. એવી સચોટ માહિતી અમારી ટીમ બોરીસણા ગામની અંદર અત્યારે હાલ છે, ત્યાંથી આખો રિપોર્ટ તૈયાર થઈને અહીંયા મારા જોડે આવશે એટલે સચોટ માહિતી અમને ખબર પડશે.